કચ્છની ભાગેડુ અને સસ્પેન્ડેડ કોન્સ્ટેબલ નીતા ચૌધરી ફરી જેલ હવાલે. નીતા ચૌધરીને બુટલેગરે સાસરિયા પક્ષના મકાનમાં આશ્રય આપ્યો હતો.
એવા સમાચાર પડતા થયેલા કે આ જે મહિલા કોન્સ્ટેબલ છે, લીંબડી પોલીસ સ્ટેશન વિસ્તારના ભલગામડા ગામમાંથી જે છે એટીએસની ટીમ દ્વારા તેની ધરપકડ કરવામાં આવી છે અને તેને ત્યાંથી લઈ જવામાં આવેલા છે. તો આ બાબતે બીજી કોઈ સૂચના અથવા બીજી કોઈ અમારી ટીમનો સાથે કોઈ સંપર્ક ન હતો, પણ પાછળથી એવું જાણવા મળેલું છે કે ત્યાં જે પણ વ્યક્તિ યુવરાજસિંહ જાડેજા કરીને જે બુટલેગર જે ભચાઉમાં પકડાયેલા હતા, એના કોઈ સગાના ઘરે આ છોકરી રોકાયેલી હતી અને ત્યારબાદથી હજી સુધી અમારી પાસે કોઈ એ બાબતે કોઈ ઇન્સ્ટ્રક્શન કે કોઈ આગળની કાર્યવાહી માટે થઈને કોઈ જાણ કરવામાં આવેલી નથી. પણ જો એ બાબતે કંઈ જાણ કરવામાં આવશે અથવા કોઈ ઇન્સ્ટ્રક્શન આપવામાં આવશે તો એ બાબતે ચોક્કસપણે આગળની કાર્યવાહી કરવામાં આવશે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.